નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્રીજા તબક્કાનું મતદાન જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ રાજકારણમાં ઉથલપાથલની સ્થિતિ પણ વધી ગઈ છે. મધ્યપ્રદેશથી કોંગ્રેસ માટે એક માઠા સમાચાર સામે આવી રહ્યા છે. છ વખતના ધારાસભ્યએ હવે કેસરીઓ ધારણ કરવાની તૈયારી કરી લીધી છે. કોંગ્રેસના દિગ્ગજ ઓબીસી નેતા અને છ વખતના એમએલએ ભાજપમાં જોડાય તેવી આશંકા સામે આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર શ્યોપુર જિલ્લાના વિજયપુરથી છ વખત ધારાસભ્ય રહી ચૂકેલા રામનિવાસ રાવ મુખ્યમંત્રી મોહન યાદવની હાજરીમાં ભાજપમાં જોડાઈ શકે છે. રાવત કેન્દ્ર સરકારમાં પૂર્વ મંત્રી અને વિધાનસભા સ્પીકર નરેન્દ્રસિંહ તોમર સાથે સામે લોકસભા ચૂંટણી લડી ચૂક્યા છે. તે ઓબીસી સમાજનો એક મોટો ચહેરો પણ છે, માટે કોંગ્રેસ માટે આ આંચકાજનક સમાચાર છે. આ ઉપરાંત રામનિવાસ કોંગ્રેસની પ્રદેશ કમિટીના કાર્યકારી અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. જાણકારોની માનીએ તો તે પાર્ટીથી અનેક દિવસોથી નારાજ ચાલી રહ્યા હતા. તેમની નારાજગીનું મોટું કારણ કોંગ્રેસના ટોચના નેતૃત્વ દ્વારા અવગણના અને વિધાનસભામાં વિપક્ષના નેતા ન બનાવવું પણ સામેલ છે. જો તે ભાજપમાં જોડાશે તો આ કોંગ્રેસ માટે એક મોટો ઝટકો મનાશે.